કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલ ભાવનગરમાં હોય ત્યારે સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે કેન્દ્રની ભાજપ સરકાર ઉપર લોકતંત્રની સૌથી મોટી સંસ્થા ચૂંટણી પંચને નબળી પાડવા જેવા ગંભીર આક્ષેપો મૂક્યા હતા. તેની સાથોસાથ ભાવનગરના વિકાસને લઈને પણ તેમણે મુદ્દાઓસર વિગતવાર માહિતીઓ આપી હતી.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અંગેનું આયોજન કરી રહ્યા છે. કેટલીક સ્ટ્રેટેજીઓ હોય છે અને એ કેમેરાની આંખ માટે નથી હોતી, એ અમારી આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે હોય છે. પરંતુ એટલું ચોક્કસ કહું કે સંગઠનને મજબૂત બનાવીને બૂથ લેવલ પર કોંગ્રેસ પાર્ટીએ વધારે મજબૂતી પેદા કરવી જરૂરી છે, એ વાતનો હું સ્વીકાર કરું. જ્યાં ત્યાં મતદાતા મત દેવા જાય છે ત્યારે ભૂતકાળમાં ક્યારેય આવું ન થતું કે પૈસાથી વોટ ખરીદાય, પોલીસને કહેવામાં આવે કે તમે આ બૂથમાં મતો ન નાખવા જાય એના માટે ધંધો કરો, પોલીસને હાથો બનાવીને કોઈના ફોર્મ પાછા ખેંચાવાનું, અધિકારીઓને દબાવીને ખોટી રીતે ચૂંટણીને કલંકિત કરવાનું ક્યારેય ગુજરાતમાં ક્યારેય નથી થયું. વર્ષો સુધી કોંગ્રેસ સત્તામાં રહી. આ છેલ્લા થોડા સમયથી ભારતીય જનતા પાર્ટી આજે કરે છે એને રોકવા માટેની સ્ટ્રેટેજી પણ અમારી પાર્ટીએ બનાવવી અત્યંત જરૂરી છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે અમારા સાથીઓ, કાર્યકર્તાઓ અને નેતાઓ મળીને આ અંગે જે જરૂરી વ્યવસ્થા કરવી પડશે એ કરશે, કે જેથી કરીને પ્રોવિઝનલ વોટર લિસ્ટ મળે તો એક એક મતદાતાને ચિંતા હોય કે પોતાનું નામ કપાયું નથી એ જોવે. ખોટું થયું હશે તો ત્યાં કોંગ્રેસનો કાર્યકર્તા પણ કોઈ મતદાર મતથી વંચિત ન રહી જાય અને ખોટો મતદાર મતદાતા તરીકે ઘૂસે નહીં, આ જોવા માટેની એક તકેદારી મતદાતા પણ રાખશે અને એના માટે અમે જનજાગૃતિ અભિયાન અમારો ચાલે છે. એ ઉપરાંત કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ પ્રશિક્ષિત કરીને સમગ્ર દેશમાં અમારી આ એક કોશિશ રહેશે. અતિશય દુઃખદ બાબત છે, એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ એ આપણું અલંગ બન્યું અને અલંગ ધમધમતું થયું એના કારણે આડકતરા ફાયદાઓ છેક કુંભારવાડાથી લઈને સૌરાષ્ટ્રના ખૂણે સુધી જોઈએ તો કોઈને કંઈક લોકોને સીધો આડકતરો ફાયદો, માત્ર શિપ બ્રેકરો માટે શિપ બ્રેકિંગ યાર્ડ છે એમ ના કહી શકાય. ખૂબ ખૂબ બધા નાના મોટા રોજગારો એને આનુવંશિક ઊભા થયા હતા. નીતિ અને નિયત એ બંને ભારતીય જનતા પાર્ટીની ઠીક રહે. એક તો જે નીતિ જે રીતે હોવી જોઈએ એમાં અલંગની નીતિમાં સરકારે વારંવાર જે પ્રકારના ગતકડાઓ કહીશ આ શબ્દ વાપરીને કર્યા, એક તો મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યા પછી થોડો ફેરફાર કરવાની ફરજ પડી એમને. સ્ક્રેપ બહારથી તમે ઇમ્પોર્ટ કરો અને અલંગમાં લાવીને શીપ ભાંગો, એના બે વચ્ચે ડ્યુટીમાં મોટો ફરક પેદા કરી દીધો. એટલે તમે બહારથી ભંગાર લાવો તો એના ઉપર ડ્યુટી, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો અને અલંગમાં શીપ લાવીને ભાંગે તો એના ઉપર પાંચ ટકા. આ કારણે આપણે ત્યાં રોજીરોટી ઘટતી હતી અને તકલીફો થતી હતી. મેં પાર્લામેન્ટમાં વારંવાર ઉઠાવ્યા પછી એનો ફેરફાર થયો. આજે અનેક મુદ્દાઓ માટે મારે સંસદમાં પણ વારંવાર બોલવું પડે છે, પરંતુ આ સરકાર ધ્યાન નથી આપતી. આપણું ભાવનગરનું એરપોર્ટ ચાલીસ વર્ષ કરતાં વધારે જૂનું એનું ટર્મિનલ છે, એને વિકસિત કરીને યોગ્ય કરવામાં આવે તો પાલિતાણા જૈનોની તીર્થભૂમિ છે, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે, રોલિંગ મિલ્સ છે, અનેક લોકોને ફાયદો મળે. એકાદી ફ્લાઇટ મુંબઈથી આવતી હતી એ બંધ થઈ, હવે એક પણ ફ્લાઇટ ના હોય ભાવનગર એરપોર્ટ ઉપર. અને ભાવનગરના હું તો કહીશ કે અમે ચૂંટાયેલા પ્રતિનિધિ હોઈએ અને સરકાર અમારી હોય તો પહેલી જવાબદારી અમારી થાય. આપણી સરકાર સામે પણ આપણે લડવું જોઈએ. વિનંતી કરીશ અહીંના જનપ્રતિનિધિઓને પણ કે આપને જનતાએ ચૂંટાવ્યા છે, આપ લાલ આંખ કરો ને લડો, અમે તમારી સાથે રહીશું. જેમ હું ભાવનગરની મેડિકલ કોલેજ માટે લડ્યો તો આ ભાવનગર તો એવું ભાવપૂર્ણ છે કે હજારો લોકોએ મને ટેકો આપ્યો, મારી સરકાર સામે હું લડ્યો તો ભાવનગરને મેડિકલ કોલેજ મળી. આજે ભાવનગરના પ્રશ્નો માટે સત્તાધારી પક્ષ લાલ આંખ કરીને પોતાની પાર્ટી સામે અહીંના ચૂંટાયેલા લોકો લડશે તો કોંગ્રેસના મિત્રો એમને પણ ટેકો આપશે, કારણ કે અમારા માટે રાજકારણથી ઉપર લોકોનું હિત છે અને ભાવનગરના અનેક પ્રશ્નોમાં લોકો પીસાય છે તો થાય એ જરૂરી છે. Thank you.